નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરો. તો જ્યારે પણ કોઈ વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે કંઈ પણ નવી વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે હું તમને તળિયા વગર ખૂબ જ ટેસ્ટી એવા બફવડા બનાવતા શીખવીશ, જે ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વ્રત કે ઉપવાસમાં બનાવીને ખાઈ શકાય તેવા અને એકદમ નવી રીતથી ખૂબ જ ઓછા તેલમાં બનતા ફરાળી બફવડા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે તળવા માટે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. ચારથી પાંચ મેં બાફેલા, એક કલાક પહેલા બાફેલા બટાકા લીધા છે છાલ ઉખાડીને. વન ફોર્થ કપ મેં અહીંયા સિંગોડાનો લોટ લીધો છે. વન ફોર્થ કપ મેં શેકેલા સિંગદાણાનો ભૂક્કો, વન ફોર્થ કપ મેં અહીંયા લીલી સમા ઝીણી સમારેલી લીલી કોથમીર લીધી છે. એકથી દોઢ ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. ત્રણ ચમચી મોટી સૂકા કોપરાનું છીણ, બે ચમચી દાડમના દાણા, દસથી પંદર કિસમિસને નાના નાના ટુકડામાં કરીને સમારી લીધી છે. મેં એક ચમચી મોટી વડિયારી, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સફેદ તલ, એક ચમચી નમક, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી ખાંડ અને અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફરાળી બફવડા. બફવડા બનાવવા માટે આપણે પેલા જે બાફેલા બટાકા લીધા છે એનો આપણે છીણ કરી લેશું અથવા મેશ કરવાના છે એટલા માટે. તો અહીંયા હું નાની છીણી, આપણે જે આદુ છીણવાની હોય છે એના વડે આપણે આવી રીતે બધા જ બટાકાને છીણી લેવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો હવે આવી રીતે આપણે બધા જ બટાકાને છીણી લેશું. મેં અહીંયા બધા જ બટાકાને છીણી લીધા છે. તમે મેશ પણ કરી શકો છો. અને બટાકા એ બાફતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે બટાકાને આખે આખા જ બાફવાના છે અને એક કલાક પહેલા તમે બાફી લેશો તો બટાકા સેજ પણ ચીકણા નહીં રહે અને આપણે આપણા બફવડા ખૂબ જ ટેસ્ટી બનશે અને મસાલો પણ ખૂબ જ મસ્ત બનશે એટલા માટે. તો હવે આપણે એની અંદર બીજા બાકીના મસાલા એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા જે સિંગદાણાનો ભૂક્કો લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું. સફેદ તલ એડ કરી દઈશું. શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. કિસમિસ સમારેલી એડ કરી દઈશું. મરી પાવડર એડ કરી દઈશું. નમક એડ કરી દઈશું.
ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરવાથી આપણા બફવડાનો ટેસ્ટ ખાટો મીઠો આવે છે. આપણે જોડે જોડે આમચૂર પણ એડ કરવાના છીએ, એટલા માટે તમે આ લીંબુનો રસ આપણે એડ કરીએ તો એમાં પાણીના ભેજનું પ્રમાણના હિસાબે આપણા બફવડા ચીકણા થાય છે, એટલા માટે મેં અહીંયા આમચૂરનો યુઝ કર્યો છે. તમારી પાસે આમચૂર ના હોય તો તમે લીંબુ પણ વાપરી શકો છો, પણ લીંબુ કરતાં આમચૂરમાં બફવડા ખૂબ જ મસ્ત બને છે. હવે આપણે અહીંયા એક ચમચી મેં વડિયારી લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા આમચૂર પાવડર એડ કરી દઈશું અને હવે આપણે લાસ્ટમાં અહીંયા સિંગોડાનો લોટ જરૂર મુજબ એડ કરવાનો છે. થોડો આપણે બાકી રાખીશું અને મિક્સ કરતી વખતે જરૂર લાગે કે હજુ ઢીલો લાગે છે આપણું બેટર તો આપણે એડ કરીશું. અને અહીંયા જે દાડમના દાણા મેં લીધા હતા તે પણ એડ કરી દઈશું અને હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુ મિક્સ કરીને બફવડા બનાવવા માટેનું મસ્ત મિશ્રણ મિશ્રણ રેડી કરી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા આપણે બફવડાનું મિશ્રણ રેડી કર્યું છે, તો એમાંથી આપણે નાના નાના મીડિયમ સાઇઝના પેટીસ જેવા બફવડા બનાવવાના છે. તો એના માટે હું બંને હથેળીમાં આવી રીતે તેલ લગાવી અને આપણે બફવડાનું મિશ્રણ રેડી કર્યું છે એમાંથી થોડો અમથો બફવડામાંથી ભાગ લઈ અને આવી રીતે આપણે મીડિયમ સાઇઝના ગોળ ગોળ રોલ બોલ વાળી લેવાના છે અને આવી રીતે આપણે બધા જ બફવડા રેડી કરવાના છે. તો અહીંયા મેં એક બોલ વાળ્યો છે, એવી રીતે હથેળીમાં તેલ લગાવી અને આપણે બધા જ બફવડાના બોલ વાળી લેશું. અહીંયા મેં બધા જ બફવડાને બનાવી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. આપણે અહીંયા બફવડાને તળવાના નથી, થોડા તેલની અંદર શેકવાના છે આપણે. તો અહીંયા મેં અપ્પેનું જે પેન આવે છે તે લીધું છે, એની અંદર આપણે હવે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા દેશું અને અપ્પેના પેનની અંદર થોડું થોડું આપણે બધા પાર્ટમાં તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. પેનની અંદર અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આવી રીતે એક એક બફવડાને એ તેલની અંદર રાખતા જશું અને આપણે એને સેલો ફ્રાય કરવા માટે રાખી દઈશું. આવી રીતે બફવડા બનાવશો તો એકદમ ઓઇલ ફ્રી બને છે અને ખૂબ જ ઓછા તેલમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તમે તળીને પણ બનાવી શકો છો, પણ તળવામાં તેલ વધારે વપરાય છે અને તેલનું પ્રમાણ ખાવામાં વધારે જાય છે, એટલા માટે આવી રીતે બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આવી રીતે બફવડા ટ્રાય કરજો. તો હવે આવી રીતે આપણે બધા જ પાર્ટની અંદર એક એક બફવડા રાખી દઈશું અને એક સાઈડથી બ્રાઉન થાય એટલે પલટાવી અને બીજી સાઈડ બ્રાઉન થાય તેવી રીતે આપણે એને શેકી લેવાના છે.
અહીંયા બફવડા એક સાઈડથી બ્રાઉન થઈ ગયા છે, તો આપણે આવી રીતે બધા જ બફવડાને પલટાવી અને બીજી સાઈડ પણ આપણે એને શેકવા માટે રાખી દેવાના છે. તો આપણે બધા જ પાર્ટના બફવડાને પલટાવી લઈશું અને બીજી સાઈડ શેકવા માટે રાખી દેશું. અહીંયા મેં બધા જ બફવડાને પલટાવી લીધા છે અને આપણે એક સાઈડ પાકે એટલે આમ પાછું પલટાવી અને બીજી સાઈડ જે સાઈડ કાચું હોય તે સાઈડ ફેરવી અને પકાવવાના છે, એટલે બધી સાઈડથી મસ્ત ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બફવડા આપણા તૈયાર થઈ જાય. તો આવી રીતે આપણે બધા જ બફવડાને તળી અને શેકી લેવાના છે. તો અહીંયા આપણું એક બફવડું શેકાઈ ગયું છે, તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું અને બાકીના બીજા બધા બફવડાને આવી રીતે આપણે શેકી લેશું અને ગરમા ગરમ બફવડાને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરી લેશું. વ્રત કે ઉપવાસ હોય ત્યારે ફક્ત દસ મિનિટમાં બનતું ફરાળ અને તળવાની ઝંઝટ વગર બનતા બફવડા અહીંયા તૈયાર છે. અમદાવાદ રાયપુરના પ્રખ્યાત બફવડા તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા બફવડા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.